આપણે છે ને Earrings એને ટ્રાય કરવાની છે, કેવા લાગે છે ને જો.
હા, જો કાકીની ભાઈગા છે. કાકી આવજો.
આપણે જો એટલા ટીંડોળા લઈ લીધા છે અને હવે હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય મા મોગલ બધાને. તો તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તમને બધાને થતું હશે કે આજ તો લોકેશન બદલી ગયું, પણ હું છે ને આજે આવી ગઈ છું મારી બીજી વાડીએ. જો લોકેશન. અને આજ તો જો સૂરજ દાદા મસ્ત મસ્ત નીકળી ગયા છે. આપણે વહેલા વહેલા આવી ગયા છે આ વાડીએ, આટો મારો આવી ગયા છે. આપણે ઓલી માંડવી ઓળામાં આપી હતી ને પેલી વાડીની, એમાં જો મગ વાવી દીધા છે, એટલે આપણે આટો મારવા આવ્યા છીએ જોવા. મગ બહુ મસ્ત ઉગી ગયા છે, આપણે મસ્ત મસ્ત મગ થઈ ગયા છે. તો હવે આપણે નીચે જઈએ. નીચે આવી છે મારું મકાન, જો આવું છે કંઈક, બહારથી આવું દેખાઈશ. ને બે રૂમ છે. જો બગીચામાં આવી ગયા છે ને બગીચામાં છે ને મસ્ત મસ્ત પોપીઓ છે. જો કેટલા બધા પોપિયા આવી ગયા છે, જો મસ્ત મસ્ત મસ્ત. આ એક મોટું છે, આ બાજુ છે જો એટલા. અને આ છે ટીંડોળાનો વેલો. ટીંડોળા કેટલા મસ્ત કુણા કુણા છે જો. આજ તો લઈ જવા જોઈએ અથાણું બનાવવા. અહીંયા જો દૂધી આવી ગઈ છે બે. અને આપણે એને જામફળમાં એક જામફળ છે પાકલ જેવું, તો આપણે જોઈએ એમાં છે કે પાકલ કે કાચું. બીજો ફળ આવ્યો જો, આ પાકલ જેવું જ છે, પણ આમ કાચું લાગે. આપણે જો બધે વાડીમાં આટો મારી લીધો છે ને હવે આપણે જવું છે ઘરે. એટલે આપણે જો ટીંડોળા તોડવા મળ્યા છીએ, કૂણા કૂણા તોડી લઈએ થોડા થોડા. જો કેવા મસ્ત ના હે કૂણા કૂણા. જો જબલામાં નાખી દઈએ. આપણે જો એટલા ટીંડોળા લઈ લીધા છે અને હવે બનાવશું બપોરે સંભારો. તો તમને કોને ટીંડોળાનો સંભારો ભાવે તે કમેન્ટમાં કહેજો. ગાઈસ, આ એક વસ્તુ છે, જો કેવા મસ્ત મસ્ત ફૂલ આવેલા છે, કેટલા મસ્ત ફૂલ આવ્યા જો. અને શું કહેવાય ને તે કમેન્ટમાં કહેજો બધા. અને આપણી ગાડી તૈયાર થઈ ગઈ છે, તો આપણે બેસી જઈને જવા દઈએ ઘરે. બાય બાય કે બાય બાય. મિત્રો, આપણે બીજી વાડીએથી ઘરે વહી આવ્યા, પછી ખેતરમાં થોડુંક કામ હતું તે કામ કરી આવ્યા અને અત્યારે થઈ ગયા છે બપોર, તો વહી આવ્યા છીએ જમવા. અને અહીંયા જો મારા મમ્મીએ ઘીસોડા અને દૂધીને એવું બધું ઉતારી લીધું છે અને અહીંયા ચીબડાની કાસરી પણ કરી નાખી છે. તો પછી હવે જમી લઈએ પછી મળીએ તમને બધાને પાછા.
આપણા ઘરે મેમાન આવી ગયા છે અને જો બધા હોવાણ કરે છે. જો અહીંયા મારા કાકી ને અહીંયા કાકા ને અહીંયા મારા પપ્પા ને મારા મમ્મી ને બધા બેઠા છે. આપણે જો અહીંયા બેસી ગયા છીએ.
હા, જો કાકીની ભાગ્યા છે. કાકી આવજો. હા, બાય બાય.
આપણે જો કાકા ને કાકી ને આવેલા હતા એ વૈયા ગયા છે. અને હું મેળામાં ગઈ હતી ત્યાંથી ને હું મારા માટે હે ને Earrings લઈ આવી છું અને મારા બેન માટે પણ લઈ આવી છું, નંદુ માટે. હું તમને બતાવું. જો ગાઈઝ, આવા Earrings લઈ આવી છું, કેવા લાગે તે કમેન્ટમાં કહેજો. આપણે છે ને Earrings ને એને ટ્રાય કરવાની છે, કેવા લાગે છે ને જોવાનું છે. જો ગાઈસ, મેં Earrings પહેરી લીધા છે, કેવા લાગે ને તે કમેન્ટમાં કહેજો. જો કેવા મસ્ત મસ્ત છે. બે જો લઈ આવી છું. જો આ એક મારા બેનના છે અને આ છે મારા. આપણે બનાવવાની છે દાળ. તો આપણે જો બધું સુધારવાનું તૈયાર કરી નાખ્યું છે, મરચાં, ડુંગળી, ટમેટા અને આદુ, લસણ ને એવું બધું સુધારવાનું છે. તો આપણે મળી સુધારવા. ગાઈસ, હવે આપણે મળ્યા સુધારવા ડુંગળી.
પપ્પાને એમ કહું તો લેતા ન હોય તો આખણા કરી નાખો તે પીડા.
આજે આપણે દાળ બનાવવાની છે, તો બધા જોજો કેવી દાળ બને. ડુંગળી સુધરાઈ ગઈ અને હવે સુધારવાના છે ટમેટા. ટમેટા અને ડુંગળી સુધારાઈ ગઈ ને હવે આપણે સુધારવાના છે મરચા. તો આપણે સુધારવા મળી મરચા બ્લેડથી સુધારવાના છે. જો આનાથી ઝીણું ઝીણું કટિંગ થાય ને એમ મિક્સરમાં કાઢીને તો સુંદર થઈ જાય, એટલે એને આપણે આવી રીતના કટિંગ કરવાનું છે. જો આપણા મરચાં સુધારાઈ ગયા છે ને હવે આપણે બધું દાળ તો મૂકી દીધેલી છે. હવે દાળમાં ડુંગળી તો નખાઈ ગઈ છે, હવે ટમેટા અને મરચાં ને એવું નાખવાનું છે બધું, આદુ ને લસણ ને એવું બધું. તો કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો. આપણે જો દાળ બનાવી નાખી છે, જો થઈ ગઈ છે મસ્ત મજાની. હવે આમાં હે ને કોથમરી નાખવાની હોય, પણ આપણે અત્યારે કોથમરી હાજરમાં નથી એટલે આપણે નથી નાખવાની. જો થઈ ગઈ ને મસ્ત મજાની, આને કહેવાય રગડો દાળ. આ દાળ બની ગઈ છે અને આમાં છે ને ટીંડોળા આપણે લઈ આવ્યા હતા ને ઓલી વાડીએથી, એનું સંભારો બનાવી નાખ્યો મારા મમ્મીએ. તો કમેન્ટમાં કહેજો કે દાળ કેવી બની. તો આજનો વ્લોગ અહીંયા સુધી હતી, તો અહીંયા વ્લોગનો એન્ડ કરશું. તો મારો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને નાનકડી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળશું પછી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.